150માં બે, 100 રૂપિયાની કુર્તી, 150ના બે. જુઓ.
દાદા, ઠેલાનો ભાવ શું છે?
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં થશે તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે તો બપોરે વ્લોગ શરૂ કર્યો છે. તો આજે આપણે ક્યાં જવાનું છે?
આજે અમારે જવાનું છે શુક્રવારીમાં પાલીતાણા.
શુક્રવારીમાં પાલીતાણા. તો
અમારે વૈષ્ણવબેન જુઓ,
વૈષ્ણવીબેન જો,
આવા એટલા ઉતાવળા થઈ ગયા જુઓ.
વૈષ્ણવીબેન ઉતાવળા થઈ ગયા છે અને અમે બધા પણ તૈયાર થઈ ગયા છીએ. અને ખાસ તો બપોરે એટલે જ વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજે અમારે જવું છે શુક્રવારીમાં અને કેટલી કેટલી વસ્તુ સસ્તી મળે છે એ પણ તમને બતાવશું અને શું શું વસ્તુ મળે છે એ પણ તમને બતાવશું.
હેલો બેન.
તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને આવો બધા તૈયાર થઈ જાય છે અને હવે જવાની ફૂલે ફૂલ તૈયારી છે. કા વૈષ્ણવી, જવું ને?
હા, હેલો. એ પરેડ પેલા મોર થઈ ગઈ.
એ દીદુ, જવું છે ને બેટા? હે વૈષ્ણવી બેનનો ફોન શરૂ છે ને એટલે સામું જોતા નથી, કેમ કે ફોન જોવામાં ધ્યાન છે બેનનું.
હા, હેલો.
તો આપણે હવે નીકળવી ફટાફટ. અને જો વાગી જશે 3, 3:15 જેવું થઈ ગયું છે, એટલે આપણે ખોટો ટાઈમ ખોટો નહીં કરવો. ખાસ તો કેમ કે બપોર પછી જવાનું હોય, કેમ કે બપોર પછી જ શુક્રવારી ભરાય છે. તો આપણે હવે નીકળવી અને સીધા પાલીતાણા પૂગીને મળવીને તમે પણ કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છે, જોઈએ તો બધું.
જો રવિવારીમાં પૂગી જશે ને આ બાજુ બધે જો અહીં સ્ટોલ છે, આ બધું બધા બતાવે. એ તડકો છે એટલે બહુ આવ્યા નથી કા.
હા,
તો હાલો આપણે આની પાસે આવી, આની પાસે આગળ જાવી કા. હવે હું વેચે છે આમ તમને બતાવશું.
અમારે વૈષ્ણવી બેન જો બધું પાળી ગયા.
તો વૈષ્ણવી બેનને શું લેવું છે તમારે પેલા?
આમ જાવી એમ તો.
હાલો તો આમ જાવી આપણે. કા વૈષ્ણવી બેન આપણે જવું ને? વૈષ્ણવી બેનને કાંઈક અપાવવાનું છે આપણે અહીંથી. શું આપે છે તો ખબર નથી. જો જો આ દાદા વેચે છે સણિયા 150માં બે. શું છે ભાઈબંધ શર્ટનું? 150 રૂપિયામાં શર્ટ છે. જુઓ, નાનાના મોટાના બધાયના શર્ટ છે. હવે આપણે આગળ જવી ને પા.
હા, મને ના પડતા હતા કાપડ ભરવાનું પરેડ બાદ.
અહીંયા આ બાજુ શું છે?
ડ્રેસ.
ડ્રેસ છે. હું બેન ડ્રેસનો શું ભાવ છે? 100 રૂપિયાની કુર્તી. અરે તો જો આ બાજુ બધું વહી જશે અને આઈન પાસે અહીંયા આઈન પાસે લગભગ જૂના લાગે છે. હા, આ બાજુ ગાભા છે. અહીંયા છે, અહીંયા જો અહીંયા પણ ઘણું છે. ટી શર્ટ ને બી શર્ટ ને. શું છે ભાઈ બેન ટી શર્ટનું? 150ના બે. જુઓ, ખોલ તો મસ્ત છે હો.
150માં લેંગો.
150માં લેંઘો. હાલો તો આ બાજુ જઈએ આગળ.
આની પાસે નાના છોકરાના લેવું છે વૈષ્ણવી બેન માટે.
વૈષ્ણવી બેન હાટું લઈ લેવી એકાદું.
આનું શું છે ભાઈ બેન? શું છે આનું? નાના છોકરાનું છે. આને થઈ રહે કે ખોલતો? વૈષ્ણવી બેન હાટો આપણે જોવી છે હા.
વૈષ્ણવી બેન 5 વર્ષની થાય આવડું છે.
વૈષ્ણવી બેન હાટો લઈ લીધા કપડા. હા, હવે આ જઈએ આગળ.
હા
આ બાજુ જો બધી કટલેરીની વસ્તુ છે. જો તો અહીંયા ઠેલા છે.
દાદા, ઠેલાનો ભાવ શું છે? 100 રૂપિયા.
100 રૂપિયામાં મસ્ત ઠેલા છે જો.
ઠેલા એક નંબર છે.
હા, અહીંયા શું છે? લીરા.
આખી વાલી આવે ને લીરા નથી, લારા સોહણી છે.
તો ઠીક એવું છે.
હા,
એ આપણને કઈ ખબર ન હોય. આ બાજુ જો પેન્ટ શર્ટ છે, કપડાની જોડિયું. શું જોવે છે હવે?
નાઈટ ડ્રેસ હોતી હતી હું.
ઠીક, નાઇટ ડ્રેસ.
હા,
આ બાજુ જો છોકરાના કપડા છે. હા, જો પેન્ટ શર્ટ ને બધું. અહીંયા જો કુરચ્યું. અમારા વૈષ્ણવી બેનને જો લેવાનું મન થાય હો.
વૈષ્ણવી બેન, વૈષ્ણવી બેન વેન કરવા.
જો અહીંયા છે ટી શર્ટ ને એવું બધું. કેમ કે અહીંયા તડકો છે ને એટલે કોઈ દેખાતું નથી. હું ટૂંકમાં અહીંયા જો બાળકોના કપડાને આ બાજુ પણ સ્ટોલ છે. અહીંયા પણ આદમીના જ કપડાં છે. જાજા તો અહીંયા છોકરાના જ લાગે છે કે. આ બાજુ તે જો, અને આ બાજુ છે ચપ્પલ.
હા,
હાલો તો આપણે ચપ્પલ પાસે જવી. ઢગલે ધીંગાણા આવો ભાઈ. શું ભાવ છે ભાઈ બેન ચપ્પલનો? 80માં જોડી લેવી છે
કેટલાય ચપ્પલ પડ્યા છે.
એવું છે. તો હાલો આઈન પાસે જઈએ આગળ. જો અહીંયા ટેડી બિયર હો ભાઈ, મસ્ત.
ઝીણા ઝીણા રમકડા જો.
લે તો જો ઢીંગ લેજો.
વૈષ્ણવી બેન વેન કરવા.
વાહ, મસ્ત છે ને.
હા,
હવે તો આપણે ટેડી બેડી જોઈને નીકળી ગયા છીએ ને આપણે જવાનું છે ભાઈ. ક્યાં જવું છે? હે, હાલો આગળ જાવી.
આગળ જાવી. આ બાજુ,
આ બાજુ છે એ કપડાની દુકાનો છે છોકરાઓને.
આ બાજુ આવો તો કટલેરી જો.
હાલો કટલેરી જોઈ. જો અહીંયા મંગળસૂત્ર મસ્ત છે કા.
બે બાજુ છે, આઈન પાસે આઈન પાસે.
લેવું છે કઈ કે? હે, હા, બાયુને કાંઈ લેવાનું હોય પણ જોવાનું હોય હો.
આ આવડો બે.
હા.
હા, ઈ પછી આ છે, આ છે, આ છે.
વૈષ્ણવી બેન માટે આવી જશે ફડાક લેવા. શું છે ભાઈ બનાનો?
કયો લેવો છે? કયો લેવો છે બેન તારે? એ લેવો છે.
શું છે ભાઈ બેન? ધીમે ધીમે જેમ જેમ હાથ પડવા મળી છે એમ એમ બધા માણસો આવવા મળ્યા છે જો કા.
હા
અને હવે અમે તો ખરીદી કરીને નીકળી ગયા છીએ બહાર કા. આપણે થોડાક વહેલા આવી ગયા કે નહીં?
હા
વહેલા આવી જશે તો આ બધા જેમ જેમ આપણે ઓલો થતું જાય, તડકો જતો જાય, એમ એમ માણસો આવતા જાય છે જુઓ. અને એટલું બધું કઈ ખાસ તો છે ને અહીંયા, કઈ ઝાઝા સ્ટોલ નથી લાગ્યા કા? નહીં, બહુ કઈ ખાસ નથી.
હા,
હવે તો આપણે હવે કેમ પાસે જઈશું?
આપણે જઈશું ઘર બાજુ, પાલીતાણા બાજુ.
તો જઈશું પાલીતાણા બાજુ. અને
આમ જો અમારે વૈષ્ણવી બેન ગાડી કોકની ભાડે છે ને એટલે વેન કરે ફોર.
વૈષ્ણવી બેન ગાડી ભાળી જશે એટલે જો આપણે ગાડી પાર્ક કરેલી હતી, હવે તો આપણે કાઢવીને પછી ભાગવી કેમ?
હા, એમ.
ખરીદી કરીને આવી જશે પાણીપુરી ખાવા કા.
હા,
ભૂખી થઈ ગઈ ને વે.
હાલે હાલે ભૂખ ન લાગે.
હાલે હાલે ને ભૂખ લાગી ગઈ છે આને. અને જો અહીંયા આપણે આવી જશે પાણીપુરી ખાવાના. જો ગાડી જુઓ તમે, ગાડી વાહે બનાવી લારી હો બાકી કેમ.
હમ.
જો આપણે ડીશ આવી ગઈ છે અને કોને કોને પાણીપુરી ભાવે છે કમેન્ટ કરી દેજો જરાક, એટલે આપણને ખબર પડે ને.
હા,
ખાવી છે ને તો હાલો આપણે પાણીપુરી ખાઈ લેવી પેલા અને પછી મળવી.
ફાઇનલી મિત્રો, તો અમે ખરીદી કરીને આવી ગયા છે ઘેરે.
જો તો થેલો ભરી લીધો ભાઈ, ખર્ચો બહુ મોટો કરાવ્યો આજ તો.
કઈ લેવા નતા ગયા, અમે જોવા ગયા હતા.
આપણે શું લેવા?
આ લાવ્યા છે અમારા ભાણિયા ભાઈ હાટુ.
ગોલું માટે કપડા કેમ?
હા, જુઓ, સારા છે ને બા? હે, પછી એક ગોલા હાટુ સબ્બો લાવ્યા, એક દીદી હાટુ લાવ્યા. તો કંઈક થોડું ઓલું થતું હતું તે કાકી એક વધારે લઈ લે.
લેંગ્યુ લેવા, લેંગ્યુ કા.
જો
તો એટલી બધી વસ્તુ લઈ આવ્યા છીએ આપણે.
જો બા, અમારા મીનરા બેન બહુ ગોલા છે. જ્યાં પાણી પાણી ના હું હું કરે બોલો. આ હું હું મારી પાસે લઈને બેઠી.
હે દીદી એવું કરશો?
આ તારે દાદા ફોન લઈ લીધો.
મારે ફોન જ જોવાનો કહી દે. જો જો હું કરે હું કહેતો.
આંધા કરો છો એમ કે બાર પડે આમ કરી ગઈ આવી તરત જો એમ કે મારો વાત નો આવે.
વાક ના આવે ને કા દીદી? તડકાની ક્યાં ગઈ હતી તું? હે, ક્યાં ગઈ હતી?
કીધે
રવિવારીમાં ગઈ હતી, રવિવારીમાં. હે જો હું કેવું આવડે ક્યાં?
અને હવે આજના વ્લોગને અહીંયા પૂરો કરી દેવાનો.
હા.
તો કહી દે હાલો.
આજના વ્લોગમાં બસ આટલો જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેશો. મળશો કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.